ધોરાજી જૂનાગઢ રોડના ડાયવર્ઝન પ્રશ્ને હિતરક્ષક સમિતિની આગેવાની હેઠળ વાહનો રોકી વિરોધ પ્રદર્શન કરી તંત્રને ઢંઢોળવાનો પ્રયાસ કરાયો. ધોરાજી શહેરના જૂનાગઢ રોડ પર રેલવે ક્રોસિંગ પાસે ઓવરબ્રિજનું નિર્માણ કાર્ય ચાલી રહ્યું છે, ત્યારે ક્રોસિંગ પાસે ડાયવર્ઝન આપવાને બદલે કિલોમીટર દૂર સુધી ડાયવર્ઝન આપવામાં આવતા ધોરાજીના નગરજનો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. અનેક રજૂઆતો છતાં નિરાકરણ ન આવતા આખરે હિતરક્ષક સમિતિના નામે શહેરીજનોએ જૂનાગઢ રોડ ચક્કાજામ કરી વિરોધ દર્શાવ્યો હતો.
મારું નામ દિનેશભાઈ વોરા, શહેર કોંગ્રેસ પ્રમુખ, ધોરાજી. ધોરાજી શહેરમાં આજ રોજ લોકહિતરક્ષક સમિતિ દ્વારા રોડ રસ્તા બંધનું આંદોલન કરવામાં આવ્યું છે અને રસ્તાઓ બંધ કરવામાં આવ્યા છે. નું મુખ્ય કારણ જુનાગઢ રોડ ઉપર બનતો ઓવરબ્રિજ છે. આ ઓવરબ્રિજ બનાવવાની કામગીરી શરૂ થઈ ગઈ છે, ત્યારે બાજુમાં જે સર્વિસ રોડ આપવો જોઈએ સર્વિસ રોડ આપવામાં આવ્યો નથી, જેને કારણે હજારો લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. આ આંદોલનને ધોરાજી શહેર કોંગ્રેસ વતી હું સમર્થન આપું છું અને આગામી 2 કે 3 દિવસની અંદર આ પ્રશ્નનો નિકાલ કરવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલનો કરી ધોરાજી બંધ સહિતના આંદોલનાત્મક કાર્યક્રમો આપવામાં આવશે.
કોઈ પણ રોડ રસ્તા કે પુલના નિર્માણ કાર્ય સમયે રાહદારીઓ માટે આસપાસમાં ડાયવર્ઝન અપાતું હોય છે, ત્યારે ધોરાજીના જૂનાગઢ રોડ પાસે ઓવરબ્રિજની કામગીરી સંદર્ભે ધોરાજીથી જૂનાગઢ જવા માટે 8થી 10 કિલોમીટર દૂર ડાયવર્ઝન અપાયું છે. તંત્રની સીધી બેદરકારી આ દર્શાવે છે.
આજ રોજ હિત સમિતિ દ્વારા ધોરાજીમાં રસ્તા રોકોનું આંદોલન કરેલું છે. આ આંદોલનમાં કેનાલ ખાતા રોડને ખાતે રહેતા ખેડૂતો, પીપરવાડી અને આનંદનગરના રહેતા રહેવાસીઓ તથા અમારા પ્લાસ્ટિક ઇન્ડસ્ટ્રીઝના લોકોને જે મુશ્કેલી પડે છે તેના નિવારણ માટે અમે આ રસ્તા રોકોનું આંદોલન કરેલું છે. અને મુખ્ય માગણી એ છે કે જે કેનાલવાળો રોડ છે તે સર્વિસ રોડ પાકો રોડ બનાવે અને કેનાલવાળો રોડ પાકો બનાવી અને જે બ્રિજવાળો છે એમાં પાકો સર્વિસ રોડ બનાવે અને વિકલ્પ એક ફાટકની વ્યવસ્થા કરે. આવી નાની અમારી સરકારશ્રી પાસે માગણી છે, જેનો યોગ્ય નિકાલ કરવા વિનંતી.
તમારી માંગ સ્વીકારવામાં નહીં આવે આગળનો જલ્દ કાર્યક્રમ શું?
જો આ આંદોલનથી અમે સરકારશ્રીને, તંત્રશ્રીને જગાડવા માગીએ છીએ, છતાં પણ જો તંત્ર જાગીને અમારી માગણી, હિત સમિતિની માગણી સ્વીકારવામાં નહીં આવે તો નેક્સ્ટ કાર્યક્રમ હિત સમિતિનો આનાથી પણ જલદ ગાંધીજી માર્ગે આનાથી પણ જલદ કાર્યક્રમ આપવામાં આવશે.
આથી ધોરાજીના પ્લાસ્ટિક ઉદ્યોગકારો, ખેડૂતો અને વેપારીઓ દ્વારા જૂનાગઢ રોડ ફાટક પાસે ચક્કાજામ કરીને રોષ વ્યક્ત કરીને ધોરાજી નાયબ કલેક્ટરને આવેદનપત્ર આપીને સમસ્યાઓ હલ કરવા રજૂઆત કરાઈ હતી.